વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં યોજાનાર શૌર્યયાત્રાનું એકસો આઠ અશ્વો સાથે રિહર્સલ કરાયું. ગીર સોમનાથ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની ઉપસ્થિતિમાં યોજાનાર શૌર્યયાત્રાનું એકસો આઠ અશ્વો સાથે રિહર્સલ કરવામાં આવ્યું હતું. ત્રણ દિવસ સુધી સોમનાથ ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં એકસો આઠ અશ્વો સાથે શૌર્યયાત્રા યોજાશે, જે માટે એકસો આઠ અશ્વો સાથે શૌર્યયાત્રાનું રિહર્સલ યોજાયું હતું. સમગ્ર સોમનાથ પરિસર ધર્મ, ભક્તિ અને શૌર્યનો સંચાર થતો જોવા મળ્યો હતો. ગીર સોમનાથથી રિપોર્ટર વિશાલ તંબોલી, Sankalp News.
च प्रतिसर्जाय च नमो चाम्याय च क्षेम्याय च नमः श्लोक्याय च वसा।
वृक्षेभ्यो हरिकेशेभ्यः पशूनां पतये નમો નમઃ શપિંજરાય ત્રિખીમતે પથીનાં પતયે।
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.